બહુ દુઃખદ બાબત છે. ગુજરાતના એક Arvalli જિલ્લામાં શિક્ષણ જગતમાં એક ભૂકંપ કહી શકાય એવી આ વાત થઈ છે. આ વાત સાંભળીને જ્યારે એમ થાય છે કે પંચોતેર વર્ષ પછી પણ અનુસૂચિત જાતિ ઉપર આટલો બધો અત્યાચાર અને આટલી બધી માનસિકતા. માનનીય વડાપ્રધાન સાહેબનો જન્મદિવસ હોય અને સત્તર તારીખની સફાઈની જાહેરાત થઈ હોય ત્યારે રોડ સાફ થાય, રસ્તા સાફ થાય અને આ એક શિક્ષક એ સીઆરડી હોય, મને પોતાને ખબર નથી, પણ એ બેન કઈ રીતે શિક્ષક બન્યા, એમણે જે ભાષાનો પ્રયોગ કર્યો છે, ગુજરાત સરકારે પરિપત્ર બનાવે, ભલે ખોટો પરિપત્ર હોય, ઘેર ગેરબંધારણીય પરિપત્ર હોય, તો એ પરિપત્રની જાણ સંબંધિત અધિકારીને કરવાની હોય. પણ જે રીતે બેનનું રેકોર્ડિંગ સાંભળ્યું છે બહુ દુઃખદ છે. એટલે ગુજરાતના Arvalli જિલ્લાના પ્રશાસનને, માનનીય કલેક્ટર સાહેબને, ટીડીઓ સાહેબને અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને જાણ કરી છે કે આ ચેતનાબેન જે ભિલોડાના જે છે એમની માનસિકતા ગુમાઈ બેઠા છે, એમને તાત્કાલિક સત્વરે એમને ટર્મિનેટ કરવામાં આવે. કારણ કે ગુજરાતની અંદર Arvalli જિલ્લાની પ્રજા એક થઈને જ જીવે છે, અહીંયા શાંતિનો માહોલ છે, પણ પ્રશાસન દ્વારા આ કર્મચારી અશાંતિ ફેલાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે અનુસૂચિત જાતિ ઉપર આવે ગેરબંધારણીય શબ્દનો આક્ષેપ મૂકીને ખરેખર બહુ ખોટું આવ્યું છે. જ્યારે ગુજરાત અને ભારતની પ્રજાને ખબર પડશે કે ગુજરાતની અંદર અને વડાપ્રધાનના મૂળ વતનમાં આ પ્રકારના ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ થાય છે, એ બહુ દુઃખદ છે. આની અંદર આ રેકોર્ડિંગ જે છે એ રેકોર્ડિંગ તમે સાંભળી શકો છો અને સત્વરે પ્રશાસનને વિનંતી કરું છું કે ચોવીસ કલાકની અંદર આ બેનને ટર્મિનેટ કરવામાં આવે, નહીંતર જે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. કારણ કે શાંતિ જાળવવાનું કામકાજ પ્રશાસનનું છે અને પ્રશાસનના કર્મચારીએ અશાંતિ ફેલાવવાનું કામ કર્યું છે તો એમની પર કાયદેસરની કાર્યવાહી કેમ ના કરવી જોઈએ? એમ હસમુખ સક્સેના બંધારણીય અધિકાર આંદોલન સમિતિ વતી અને Arvalli જિલ્લાના પ્રજા વતી હું આ વાત કરી રહ્યો છું. જય સંવિધાન.
જે ઓડિયો વાયરલ ઓડિયો વાયરલ આવ્યો છે તેમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
આ ઓડિયો જે વાયરલ કરવામાં આવ્યો છે એ બેન એવું કહે છે કે જો તમારે અનામત લેવી હોય, અનુસૂચિત જાતિને એવો આક્ષેપ કર્યો કે તમારે અનામત લેવી હોય તો આવા શબ્દોનો દુરુપયોગ અમે કરવાના છીએ, એવું સ્પષ્ટપણે કહી રહ્યા છે. કારણ કે આ બહુ દુઃખદ છે. અને આ બેન ખરેખર મને એક મહિલા શક્તિ ઉપર ગર્વ થતો હતો, પણ આ જે ચેતનાબેનની જે ચેતના ખરી ક્યાં ગુમાઈ બેઠા છે એ બહુ દુઃખદ બાબત છે.